સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ખેડા જિલ્લામાં જામ્યો રાજકીય જંગ બે દિવસ પહેલા કપડવંજમાં કોંગ્રેસે પાડ્યો હતો રાજકીય ભૂવો કોંગ્રેસ દ્વારા કપડવંજ ભાજપના પાંચ કાર્યકર્તાઓને કેસ પહેરાવ્યો હતો તેના જવાબમાં આજે ભાજપે કોંગ્રેસના બસ્સો જેટલા કાર્યકર્તાઓને ભગવા રંગે રંગ્યા કપડવત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઝાલાની આગેવાનીમાં બસ્સો જેટલા કોંગ્રેસના કાર્યકર્તા જોડાયા ભાજપમાં કઠલાલ તાલુકાના બસ્સો જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઝાલાએ ભાજપમાં સમાવી દેતા પંથકમાં રાજકીય ભૂકંપ કપડોન વિધાનસભાના રમદાવત જિલ્લા પંચાયત સીટના પાંચ તાલુકા પંચાયત સીટ પૈકીના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એ લોકો આજે ધારાસભ્ય શ્રીની આગેવાનીમાં જિલ્લા ભાજપ કાર્યાલય પર અમારા પ્રભારી કુશળશ્રીજીની હાજરીમાં એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે એમાંથી એક પણ કાર્યકર્તાને અમે કોઈને ફોર્સ કરીને લાવ્યા નથી જે લોકોને પોતાની પાર્ટીના સિદ્ધાંતો અને એની વિચારધારાથી તકલીફ છે અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ

કઠલાલ અને કપડોદ વિધાનસભામાં આ વખતે ધારાસભ્ય બહુ સારા મતે જીત્યા ત્યારબાદ નગરપાલિકા કઠલાલ નગરપાલિકા પણ અમારી પાસે છે કઠલાલ તાલુકા પંચાયત અમારી પાસે ન હતી અને કપડોન કઠલાલ તાલુકા પંચાયત હતી અને કપડોન તાલુકા પંચાયત અમારી પાસે હતી આ વખતે બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટી બહુ જ સ્પષ્ટ બહુમતી આવશે અને જે કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના ખૂબ જ કામો અત્યારે પ્રોસેસમાં જે મંજૂરીમાં છે એને થયેલા છે એનો અમે ચોક્કસપણે લાભ લઈશું સાહેબ પાંચ જેટલા કપડવંત તાલુકાના ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હતા અને જે સોશિયલ મીડિયા પર કોંગ્રેસે પોસ્ટ પણ કરી હતી એ બાબતમાં શું જુઓ કોઈના ખોટા વાતનો જવાબ આપવો એ જરૂરી નથી હોતો પણ તમે આ પ્રશ્ન કરો એટલે હું જવાબ આપી દઉં કે પાંચમાંથી ત્રણ લોકો ભારતીય જનતા પાર્ટીના સભ્ય હતા અને જે બે લોકો ગયા હતા એ લોકો એમના અંગત કામે પૂર્વ ધારાસભ્ય ને મળવા ગયા હતા અને એમણે ફોટો પડાઈ અને એમાં જોડાણ કર્યું છે એ રીતે જાહેર કર્યું જેની સ્પષ્ટતા ગઈકાલે આપ સૌના માધ્યમથી કરી દેવામાં આવી છે સર કેટલા કાર્યકર્તા બસો થી બસો ને દસ થી વધારે કાર્યકર્તાઓ આજે જોડાયા છે કપરા વિધાનસભાની અંદર રવદા જિલ્લા પંચાયત સીટના આજે બસો દસ થી પણ વધુ આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે એમનો ખરા હૃદયથી આવકારીએ છીએ

કોંગ્રેસ નારાજ થઈ અને અમારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે સરકારની જે વિકાસની રણનીતિ છે વિકાસ લક્ષી કામો છે તેનાથી પ્રેરઈ અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને અમને એક દ્રઢ નિશ્ચય કર્યો છે કે આવનારી તાલુકા પંચાયતની ચૂંટણીમાં કઠલાલ અને કપોળવંદે ઐતિહાસિક જીત ભારતીય જનતા પાર્ટીને અપાવવાની છે ને આવનારા સમયમાં તાલુકા પંચાયત કઠલાલ અને કપાવન બંને ભારતીય જનતા પાર્ટીની શાસિત તાલુકા પંચાયત સો ટકા બનવા જઈ રહીશ આજની પરિસ્થિતિ જોવા જઈએ તો કોંગ્રેસ પક્ષ પાસે કઠલાલ અને કપડવનની અંદર તાલુકા પંચાયત ની અંદર ઉમેદવારી કરાવવા માટે ઉમેદવારો દાવેદારો નથી તો અમને ઘરે ઘરે જઈને જોરાયે દાવેદારો ઉભા કરવા પડે એવી પરિસ્થિતિ છે ત્યારે બે દિવસ પહેલા જ અમારા બે આગેવાનો પૂર્વ ધારાશિપ મળવા ગયા હતા અને એમને પરાણે ખેસ પહેરાવીને પોસ્ટ મૂકવામાં આવી હતી અને સ્પષ્ટતા પણ ગઈકાલે અમારા બંને કાર્યકરોએ કરી છે ત્યારે કોંગ્રેસ આજે બિલકુલ મૃત પાય છે ત્યારે કોંગ્રેસ દિશા વિહોણી થઈ ગઈ છે એટલા માટે આજે સમગ્ર કાર્યકરોને ગુમરાહ કરવાનું કામ કરી અને કંઈક ને કંઈક નેગેટિવ મેસેજ ફેલાવવાના પ્રયત્નો કરે છે પરંતુ મારી કપોળ વિધાનસભાના મતદારો અને યુવાનો ખૂબ જાગૃત યુવાનો છે એટલે એમને ચોક્કસ ખબર છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી નું શાસન તાલુકા પંચાયત ની અંદર આવવાનું છે ને એમાં અમે બધા સૌ ભાગીદાર બનીએ એટલા માટે આજે સૌ જોડાયા છે ત્યારે એમને એમ